નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દેવશયની એકાદશીનું વ્રત 16મી કે 17મી જુલાઈ ક્યારે છે. આવો જાણીએ તેની ચોક્કસ તારીખ, મુહૂર્ત અને પારણાનો સમય. Devshayani Ekadashi 2024. દેવશયની એકાદશીના વ્રતનું મહત્વ હિન્દુ ધર્મમાં વિશેષ છે. આ દિવસે ભગવાન વિષ્ણુને 4 મહિના સુધી યોગ નિંદ્રામાં જાય છે. આવી સ્થિતિમાં આ દિવસે વ્રત રાખવાથી અને શ્રી હરિની પૂજા કરવાથી મા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં એકાદશીને વિશેષ માનવામાં આવે છે. આ વ્રત વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશીના દિવસે વ્રત રાખવા અને યોગ્ય રીતે પૂજા કરવાથી શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત દર મહિનામાં 2 વાર કરવામાં આવે છે. પ્રથમ શુક્લ પક્ષમાં અને બીજું કૃષ્ણ પક્ષમાં. અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિએ દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તેને હરિશયની, પદ્મનાભ અને યોગ નિંદ્રા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુનો શયનકાળ દેવશયની એકાદશીના દિવસથી શરૂ થાય છે. તેથી જ તેને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. દેવશયની એકાદશીના 4 મહિના પછી દેવ ઉઠની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ જાગે છે. તો ચાલો જાણીએ આ વર્ષે દેવશયની એકાદશીનું વ્રત ક્યારે મનાવવામાં આવે છે અને પૂજા મુહૂર્તથી પારણા સુધીનો સમય કેવો રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિ 16 જુલાઈ 2024ના રોજ રાત્રે 8:33થી શરૂ થશે અને 17 જુલાઈ રાત્રે 9:02 સમાપ્ત થશે. 17મી જુલાઈ બુધવાર 2024ના રોજ દેવશયની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. દેવશયની એકાદશી વ્રતનો પારણ સમય શું છે? બીજા દિવસે સૂર્યોદય પછી એકાદશી વ્રત તોડવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલાં એકાદશી વ્રત તોડી નાખવું ન જોઈએ. તમને જણાવી દઈએ કે દેવશયની એકાદશી 18મી જુલાઈના રોજ ઉજવવામાં આવશે. દેવશયની એકાદશીના પારણાનો સાચો સમય 18 જુલાઈના રોજ સવારે 5:35થી 8:20 સુધી રહેશે. 18 જુલાઈના રોજ સવારે 8:44 કલાકે દ્વાદશી તિથિની પૂર્ણાહુતિ થશે.
દેવશયની એકાદશીનું મહત્વ શું છે? એવું માનવામાં આવે છે કે દેવશયની એકાદશીના દિવસથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ આરામ માટે ક્ષીરસાગરમાં જાય છે અને 4 મહિના સુધી ત્યાં રહે છે. ભગવાન શ્રી હરિના શયનકાળના આ 4 મહિનાને ચતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. આ 4 મહિનામાં શ્રાવણ, ભાદ્રપદ, અશ્વિન અને કાર્તક માસનો સમાવેશ થાય છે. ચાતુર્માસની શરૂઆત સાથે જ લગ્ન વગેરે તમામ શુભ કાર્યો આગામી 4 મહિના સુધી પ્રતિબંધિત થઈ જાય છે. દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. 17 જુલાઈથી શરૂ થશે ચાતુર્માસ. જાણો આગામી 4 મહિનામાં તમને શું ફાયદો થશે અને કઈ વસ્તુઓથી રહેવું પડશે દૂર. 17મી જુલાઈથી ચતુર્માસ શરૂ થવાનો છે, તો આ સમયગાળા દરમિયાન કયા કાર્યો કરવાથી તમને ફાયદો થશે અને આ સમયગાળા દરમિયાન તમારે કયા કાર્યો ન કરવા જોઈએ? દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરી દો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. દેવશયની એકાદશી દિવસથી ચતુર્માસ શરૂ થાય છે. માન્યતાઓ અનુસાર આ દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના નોંધરામે રહે છે. તેથી જ શ્રાવણ, ભાદ્રપદ, અશ્વિન અર્ધે કાર્તિક માસને ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. ચતુર્માસમાં કરો આ કામ, લાભ અવશ્ય થશે. ચાતુર્માસનો સમય આધ્યાત્મિક અને ધાર્મિક ઉન્નતિ માટે શુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન શુભ કાર્યો કરવા પર પ્રતિબંધ છે. તેથી તમારી પાસે ભગવાનની ભક્તિ કરવા અને પૂજા કરવાનો પૂરતો સમય હોય છે. ચાતુર્માસ દરમિયાન ધાર્મિક પુસ્તકોનો અભ્યાસ તમારા માટે ફાયદાકારક છે. તમારી માનસિક સ્થિતિ સુધરે છે અને તમે વૈચારિક શક્તિ મેળવી શકો છો. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ અને સત્યનારાયણની કથા સાંભળવાથી તમને લાભ મળે છે. તેની સાથે તમે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પણ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને યોગ અને ધ્યાનથી પણ શુભ ફળ મળે છે. સવાર સાંજ પ્રાણાયામ અને મંત્રોનો જાપ કરવાથી તમને અલૌકિક અનુભવ થાય છે. ઓમ મંત્રનો જાપ અવશ્ય કરવો. એ સાથે ભગવાન વિષ્ણુનો પ્રિય મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો પણ જાપ કરવો. આ સાથે યોગ, ધ્યાન કરવાથી તમારા સ્વાસ્થ્યમાં પણ ફેરફાર થાય છે. આ સમયગાળામાં યજ્ઞ અને દાન કરવાથી પણ લાભ થાય છે. આ કામ કરવાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ આવે છે. તેથી તમારી ક્ષમતા અનુસાર તમારે આ સમય કંઈક દાન કરવું જોઈએ.
ચાતુર્માસમાં તમારે તમારા પૂર્વજોને પ્રસાદ ચડાવવો જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમારા પર રહે છે. આ સમયે તમારે સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. ચતુર્માસ દરમિયાન આ કામ ન કરો. ચાતુર્માસ દરમિયાન તમારે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. આ સમયગાળામાં તમે જેટલું ઓછું તામસિક ભોજન લેશો તેટલું જ તમારા માટે ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન દૂધ, દહીં, અથાણું, પાંદડાવાળી શાકભાજી ખાવાની મનાઈ છે. નવા કપડાં ખરીદવા માટે પણ આ સમય સારો માનવામાં આવતો નથી. આ સમયગાળા દરમિયાન કોઈના પ્રત્યે ખોટા વિચારો ન રાખવા, વડીલોનું અપમાન ન કરવું. આવું કરવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારે ચતુર્માસ દરમિયાન લાંબા અંતરની મુસાફરી કરવાનું પણ ટાળવું જોઈએ. હવે આવો જાણીએ ઉપાયો વિશે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને આ ફૂલ ચડાવો, દરેક મનોકામના પૂર્ણ થશે. આખું વર્ષ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની વર્ષા થશે. કમળનું ફૂલ. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કમળનું ફૂલ ચડાવો. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીને પણ કમળના ફૂલ ખૂબ જ પ્રિય છે. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને કમળનું ફૂલ અર્પણ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. શંખપુષ્પી ફૂલ. ભગવાન વિષ્ણુને શંખપુષ્પી ફૂલ અર્પણ કરવાથી ઘરમાં આશીર્વાદ આવે છે. દેવશયની એકાદશીના દિવસે શંખપુષ્પી ફૂલ અવશ્ય ચડાવવું જોઈએ. દેવશયની એકાદશીના દિવસ પર 5 શુભ સંયોગ પણ છે. આ વખતે દેવશયની એકાદશીના દિવસે શુભ યોગ, શુક્લ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ સાથે અનુરાધા નક્ષત્રનો સુંદર યોગ રચાયો છે. તેનો સમય શું છે આવો આપણે જાણી લઈએ. શુભ યોગ વહેલી સવારથી 7:05 શરૂ થશે. શુક્લ યોગ 18 જુલાઈના રોજ સવારે 7:05થી 6:13 સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5:34થી 3:13 સુધી 18 જુલાઈના રોજ. એ સાથે જ અમૃત સિદ્ધિ યોગ 18મી જુલાઈ રોજ સવારે 5:34થી 3:13 સુધી. અનુરાધા નક્ષત્ર યોગ 18 જુલાઈ વહેલી સવારથી 3:13 સુધી આ યોગ જોવા મળશે. અને આ યોગ દરમિયાન તમે વ્રતના સંકલ્પ લઈ શકો છો, ભગવાન વિષ્ણુની પૂજા પણ કરી શકો છો. એ સાથે જ કેટલાક વિશેષ ઉપાયો પણ અપનાવી શકો છો. દર્શક મિત્રો, હવે આપણે ઉપાયો તો જાણી લીધા, પૂજા વિધિ, તારીખ, શુભ મુહૂર્ત, પારણાનો સમય પણ જાણી લીધો. હવે આવો જાણીએ દેવઉઠની એકાદશી ઉજવવાનું મુખ્ય કારણ શું છે, તેની પાછળની કથા શું છે, સંપૂર્ણ વાર્તા જાણીએ.
અષાઢ સુદ પદ્મા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ સુધી એકાદશીનું નામ શું છે? તેના કયા દેવ છે? તેના વ્રતનો કેવો પ્રકાર છે તે કહો. આ આશ્ચર્યકારિણી કથા બ્રહ્માએ નારદને કહેલી છે. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુધી એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુધી એકાદશીને પદ્મા એ નામથી પ્રસિદ્ધ છે. તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવું. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞાવાળા અને પ્રતાપી હતા. તે ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મફળ ભોગવવાનો વખત આવ્યો, ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ નહીં થઈ. તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી, મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે છે, માટે સગળાઓને સુખ થાય તેવો ઉપાય કરો. રાજા બોલ્યા, તમારી વાત સત્ય છે. અન્ન બ્રાહ્મય છે. સગળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે. આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોર વનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યા. ત્યાં બ્રહ્માના પુત્ર અંગિરા ઋષિના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભા રહ્યા. તે જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા. રાજાએ કહ્યું, હે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમમાં ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, હે રાજન, આ સતયુગમાં ધર્મ ચાર પગવાળો છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં અન્ય કોઈ તપ કરે છે, માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે, તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિએ કહ્યું, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વસિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરનારી છે, માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો. પછી જ્યારે અષાઢ માસ આવે ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત સારી રીતે કર્યું. તેથી તેમના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમય થઈ, અનાજ સારું પાક્યું. એવી રીતે વિષ્ણુની કૃપા સઘળી પ્રજા સુખી થઈ. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો વ્યક્તિના જીવનમાં હોય તો દૂર થાય. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું મહાત્મય પણ આપણને જણાવવામાં આવ્યું છે. ચાતુર્માસના વિશેષ નિયમો અને વ્રત નિયમો. અષાઢ સુદ એકાદશી, જે પદ્મા એકાદશીના નામથી ઓળખાય છે. આ એકાદશી દેવશયનીના નામથી પણ ઓળખાય છે, જે ચતુર્માસના વિશેષ વ્રત નિયમો લેવાનો હોય તેમાં હોય છે.
ભવિષ્ય પુરાણમાં કહેલું છે કે યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, આ ચતુર્માસના વ્રત કેવી રીતે કરવા તે કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, હવે 4 માસના સમય દરમિયાન પાળવાના નિયમો વિગતવાર કહું છું, તે ધ્યાનથી સાંભળજો હો. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુધી એકાદશીના દિવસથી જગતાના નાથ નારાયણને પોઢડવા અને તુલા રાશિના સૂર્ય થાય એટલે કાર્તિક સુદ એકાદશી દેવઉઠીનીના દિવસે નારાયણને જગાડવા. અષાઢ સુદ એકાદશીના દિવસે ઉપવાસ કરી નિયમ લેવો અને નારાયણની સ્થાપના કરવી. તેને સફેદ વસ્ત્રવાળા પલંગ ઉપર પિતાંબર પહેરાવી પંચામૃતથી સ્નાન કરાવી ધૂપ દીપ કરી જગતના નાથને શયન કરાવવું અથવા શયન કરાવનારની ભાવના કરવી અને પ્રાર્થના કરવી, આપ શયન કરશો ત્યારે ચરાચર જગત શયન કરશે અને આપ જાગશો ત્યારે ચરાચર જગત જાગશે, એમ પ્રાર્થના કરી ઉત્તમ પુષ્પો વડે પૂજા કરવી. તો દર્શક મિત્રો, આ હતા ચાતુર્માસ વ્રત નિયમ, દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય, પૂજા વિધિ અને તેની વ્રત કથા. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.